ડભોઈ નગરના અનેક વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા હતા જ્યારે ડભોઈ નગરપાલિકા દ્વારા આજથી નડિયાદથી એજન્સી બોલાવી ડ્રેનેજ સફાઈ માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી જુદા જુદા વિસ્તારોમાં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાને લઈ અનેકો રજૂઆત પાલિકાને મળતી હતી જ્યારે સમસ્યા નિકાલ લાવવાના પ્રયાસ માટે ડભોઈના નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ અને ચીફ ઓફિસરના પ્રયાસના પગલે આજે નડિયાદ ખાતેથી એજન્સી બોલાવી જુદા જુદા વિસ્તારોમાં ડ્રેનેજ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી આગામી બે સપ્તાહમાં મોટાભાગે ડ્રેનેજ સમસ્યા નિવારણ લાવવા પાલિકા પ્રયાસ કરશેનું બિરેન શાહ દ્વારા જણાવાયું હતું

બહુરાજી મંદિર દેસાઈ ચાલી ઈદગાહ આ જે વિસ્તારમાં જે મોટી સમસ્યાઓ છે એના માટે નડિયાદની ટીમ બહારથી બોલાવી છે પ્રાઇવેટ એજન્સી પાસેથી ને એની કામગીરી ચાલુ છે મારા નાગરિકોને જણાવવાનું કે પંદરથી વીસ દિવસમાં બધી જગ્યાએ સોલ્યુશન આવી જશે વર્તને બીજો પ્રોજેક્ટ બી મંજૂર થયો છે કોન્ટ્રાક્ટ ચોત્રીસ કરોડનો પણ કોઈને કોઈ સરકારના કારણોને લીધે કંઈ કામ અટક્યું છે જેનો વર્ક ઓર્ડર મળશે જે જગ્યાએ પ્રાથમિક દ્રષ્ટિએ પહેલા કામ કરવાનું હશે ત્યાં પહેલા કામગીરી કરવામાં આવશે એટલે ફરીથી નગરજનોને જણાવું છું કે જે જે જગ્યાએ સમસ્યાઓ છે એ જગ્યાએ નડિયાદની ટીમ પ્રાઇવેટ એજન્સી કામગીરી કરી રહી છે જેની સર્વે નોંધ લેશો